હેલો એવરીવન, હું રાજા રિદ્ધિ તમારા બધા લોકોનું સ્વાગત કરું છું કોમ્પિટિટિવ ડીજી ક્લાસના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આપણે જે છે આ ડિજિટલ પ્લેટફોર્મ પર ઘણા બધા અલગ અલગ વિડીયોઝ, નાના નાના શોર્ટ્સ મૂકતા હોઈએ છીએ કે જેનો દરેક વિદ્યાર્થીઓને લાભ મળે, અને ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે કે જે આપણી ચેનલનો લાભ લઈ રહ્યા છે અને ખૂબ સારું એવું કામ કરી રહ્યા છે. ઘણી બધી કોલેજના વિદ્યાર્થીઓ પણ આપણી સાથે જોડાયેલા છે, જ્યાં મારા ઓફલાઈન ક્લાસ પણ ચાલે છે, અને એની સાથે સાથે ઘણા બધા અન્ય વિદ્યાર્થીઓ કે ગામડાના છેવાડાના લોકો સુધી આપણો આ વિડીયો પહોંચી શકે એટલા માટે આપણે આ ચેનલ ચલાવીએ છીએ. ગુજરાત સરકાર દ્વારા સરસ મજાની તલાટીની ભરતી જે છે આવી ગઈ છે, અને આ વખતે એ લોકોએ આ ભરતી જે છે, આ એક્ઝામ જે છે એમાં અંદર મેઇન્સની પરીક્ષા પણ આપી દીધી છે. So it's a too much tough એવું આપણે કહી શકીએ, પણ ટુ મચ તો નહીં, બટ જસ્ટ ક્વાઇટ ટફ. કારણ કે જ્યારે આપણે તલાટી બનીને જઈએ અને આપણે પ્રિલિમ્સ પરીક્ષા દીધી હોય તો આપણને ટફ આગળ જતા એટલા માટે પડે કે આપણે ત્યાં જઈ અને આપણા ઉપલા અધિકારી જે હોય એને આપણે કંઈક ને કંઈક પત્ર લખવાના હોય અને એ પત્ર આપણા અત્યારથી જ ઇફેક્ટિવ બને એટલા માટે એ લોકોએ સરસ મજાનું મેઇન્સ પણ આપી દીધું છે. સો કે આપણે બહુ સારી રીતે ડિસ્ક્રિપ્ટિવ પણ લખી શકીએ અને ઇફેક્ટિવલી લખી શકીએ એટલા માટે તો સરસ મજાની પ્રિલિમ્સ અને મેઇન્સની પરીક્ષા જે છે એ આ વખતે રહેવાની છે. તો એને જ ઉદ્દેશીને આપણે લોકો યુટ્યુબમાં થોડા ઘણા વિડીયો જે છે એ ફ્રી મૂકશું કે જેથી કરી એનો લાભ તમામે તમામ વ્યક્તિઓને મળી રહે. આ ફ્રી વિડીયોમાં અલગ અલગ ટોપિક પર વિડીયો હશે, બરાબર, જેમાં થિયરિકલ સબ્જેક્ટ પણ હોય, મેથ્સ પણ હોય, રાઈટ? પણ આપણે જે છે એ એવા ટોપિકોના જ વિડીયો અહીંયા મૂકશું કે આપણે અહીંયા ટોપિક પર ફોકસ કરશું કે એ ટોપિકમાંથી તમને એક્ઝામમાં હંડ્રેડ પર્સન્ટ પ્રશ્ન પૂછાવાના ચાન્સીસ રહે, અને એ આપણા બેઝિક ટોપિકથી લઈ અને ટુ મચ હાર્ડ ટોપિક પણ હશે. એટલે આપણે આમાં બધા ટોપિક જે છે એને ઇન્ક્લુડ કરશું. તો આપણે આ સરસ મજાની સિરીઝ જે છે એ તલાટીને ધ્યાનમાં રાખીને બનાવેલી છે, પણ આપણા ટોપિક એવા છે કે જેનાથી તમામે તમામ લોકોને ફાયદો થઈ શકશે. સો that કોઈ પણ વ્યક્તિ જે છે, any person who is prepared for competitive exam, એ તમામે તમામ લોકો આ વિડીયો જોઈ અને એનો લાભ લઈ શકશે. ઘણી બધી પરીક્ષાઓમાં આપણે જે ટોપિક કરાવશું એ ઓલમોસ્ટ પરીક્ષાઓમાં જે છે એ પૂછાય છે. જેમ કે હું એક એક્ઝામ્પલ આપું કે જ્યારે આપણે ગુજરાતીમાં સંજ્ઞા કરતા હોય તો સંજ્ઞા જે છે એ બટ ઓબ્વિયસ છે કે we all know કે ક્લાસ થ્રીથી લઈ અને ક્લાસ ટુ સુધીની, સુપર ક્લાસ ટુ સુધીની એક્ઝામમાં પણ પૂછાય છે, રાઈટ? અને ક્લાસ વનની એક્ઝામમાં પણ જ્યારે આપણે મેઇન્સ આપવા જઈએ એમાં ગુજરાતીનો પોર્શન જીપીએસસીમાં હોય જ છે. તો એટલા માટે આપણે એવા ટોપિક ફોકસ કરશું કે જે આપણને તમામે તમામ એક્ઝામમાં ઉપયોગી થઈ શકે. જેમાં આપણે આજે ફર્સ્ટ વિડીયો અને સરસ મજાનું એક ટોપિક લઈ રહ્યા છીએ, જે ટોપિકનું નામ છે કે ગુજરાતના નામનો ઉદ્ભવ અને વિદેશી યાત્રીઓએ આપેલા નામ.
સાહેબ, આપણે જે જિલ્લામાં રહીએ છીએ એ જિલ્લાની આપણને બધી જાણ હોવી જોઈએ જ્યારે આપણે કોમ્પિટિટિવ એક્ઝામ માટે પ્રિપેરેશન કરતા હોય ત્યારે. અને આ ટોપિક આપણે એવો લીધો છે કે ગુજરાતના નામનો ઉદ્ભવ કેવી રીતે થયો, એટલે કે ક્યાંથી ગુજરાત જેવું નામ આપણને મળ્યું અને વિદેશી યાત્રીઓ જે જે અહીંયા ફરવા આવ્યા એને કંઈક ને કંઈક આપણા પ્રદેશને, બરાબર, આપણા રાજ્યને કંઈક ને કંઈક નામ આપ્યું, તો એના વિશે આપણે થોડીક આ વિડીયોમાં ચર્ચા કરશું. શરૂઆત કરીએ ફરીથી એક વખત સરસ મજાનું આપણે ગુજરાત વિશે ચર્ચા કરવાની છે. ગુજરાતના ટોપિક લેવાના છે, એના તમામે તમામ જિલ્લાઓ વિશે માહિતી આપણે લેશું આ ટોપિકમાં આગળ. ઓકે, હવે એક સરસ મજાની ઓફર તમારા માટે શરૂ થઈ ગઈ છે આજથી. રેવન્યુ તલાટીની બેચ આપણે મૂકી દીધી છે, જે એકદમ નવી પરીક્ષા પદ્ધતિ મુજબ ડિઝાઇન કરેલી છે અને બધા અલગ અલગ ફેકલ્ટીઓઝ જે છે એને પોતાનું જ્ઞાન અહીંયા પીરસેલું છે અને ખૂબ સારું પીરસવાની ટ્રાય કરેલી છે, પોતાનું હંડ્રેડ પર્સન્ટ આપેલું છે. તો ઈચ એન્ડ એવરી વન બધા ફેકલ્ટીઓએ ખૂબ સારું પોતાનું કન્ટેન્ટ આપેલું છે, કારણ કે અમે બધું ચેક કરેલું જોયેલું છે, બહુ મસ્ત છે, એનાથી તમને ઘણો બધો લાભ મળશે. તો દરેક વિષયની પાયાથી લઈ સમજૂતી, ઊંડાણપૂર્વકની સમજૂતી આપેલી છે. બધા સબ્જેક્ટ ફૂલ ડિટેલમાં આવી જાય છે. ઓનલાઈન બેચ છે આપણી, આમાં રેકોર્ડેડ લેક્ચર હશે. કોઈક વખત એવી જરૂર લાગશે તો આપણે લાઈવ લેક્ચરમાં મૂકશું, બાકી ઓલમોસ્ટ રેકોર્ડેડ લેક્ચર છે અને યુટ્યુબમાં આપણે મળતા રહેશું, ત્યાં પણ તમારા પ્રશ્નોનું સમાધાન થઈ જશે. રાઈટ, ઓકે. તો આ કોર્સ જે છે જેમાં બધા સબ્જેક્ટ આવી જાય છે, રેવન્યુ તલાટીની ફૂલ બેચ આવી જાય છે, એ અત્યારે હાલની તકે એની પ્રાઇસ આપણે માત્ર ને માત્ર નવસો નવ્વાણું રૂપીઝ રાખેલી છે. તો તમામે તમામ વિદ્યાર્થીઓએ આનો લાભ લેવો જોઈએ. અને એની સાથે સાથે તમારા ઘણા બધા જે વિદ્યાર્થી મિત્રો હોય કે જે આના માટે તૈયારી કરી રહ્યા હોય, કારણ કે જે લોકો હજી ટ્વેલ્થ પૂરું કરીને કોલેજમાં આવ્યા છે, ફર્સ્ટ યરમાં છે, સેકન્ડ યરમાં છે, થર્ડ યરમાં છે, બરાબર, કે થર્ડ યરવાળા લોકો જે છે એ આમાં એક્ઝામ આપી શકે છે એવું આપણે જોયું છે. એટલે એ લોકો ફર્સ્ટ ટાઈમ પ્રિપેરેશન કરતા હશે તો એ લોકોને જોશે કે એ લોકોને પાયાથી જ્ઞાનની જરૂર પડશે, તો એ આપણને આપણી એપ્લિકેશનમાં મળી જશે, બરાબર. મારા દ્વારા, ભાવિન સર દ્વારા, રાઈટ, કેતન સર દ્વારા, ભાર્ગવ સાહેબ દ્વારા, ત્યાર પછી જે છે એ વીરભદ્ર સાહેબ દ્વારા, ગૌરવ સાહેબ દ્વારા, રાઈટ, અને હાર્દિક સાહેબ દ્વારા ઘણા બધા વિષયો જે છે એનું જ્ઞાન તમને પૂરું પાડવામાં આવેલું છે આમાં, રાઈટ. થોડી ઘણી વિષયોની સમજૂતી આપું, આજે પહેલો લેક્ચર છે એટલે આપણે થોડી ઘણી વિષયોની સમજૂતી લેશું, પછી તો ઓલ ડિસ્ક્રિપ્ટિવ આપણી ટેલિગ્રામમાં, રાઈટ, એમાં તમને મળી જશે. કંઈ પણ પ્રશ્ન હોય તો you all have number, બરાબર, તમારા બધા પાસે નંબર છે, તમે ફોન કરી અને ઇન્ક્વાયરી કરી શકો છો, પૂછી શકો છો, રાઈટ. તો ગૌરવ સાહેબ જે છે એમાં હિસ્ટ્રી વિષય લેવાના છે, બહુ સરસ મજાનું હિસ્ટ્રી જે છે જ્ઞાન સાથે ગમ્મતની ચર્ચા કરી અને તમને આપેલું છે. ભાર્ગવ સાહેબ જે છે એ આપણું ઇંગ્લિશ લેવાના છે, બરાબર, ઇંગ્લિશનું બહુ પાયાનું જ્ઞાન, કારણ કે આપણને ખબર છે કે ગુજરાતના લોકો હોય એને ઇંગ્લિશમાં સૌથી વધારે પ્રશ્ન હોય અને એવું ઇંગ્લિશ જોઈએ કે જે માર્ક અપાવે ને બહુ હેવી પણ ન પડે, તો એટલું બેઝિક લેવલનું ઇંગ્લિશ જે છે તમને આમાં આપેલું છે. વીરભદ્ર સાહેબ જે છે બંધારણ અને ઇકોનોમિક્સ બંને મહત્વના સબ્જેક્ટ લેવાના છે, રાઈટ, કે જે ઘણું બધું માર્ક ભારણ ધરાવે છે, તો એ સબ્જેક્ટ લેવાના છે. કેતનભાઈ જે છે એને, કેતન સર જે છે એને વારસો મૂકેલો છે, તો વારસો આપણા માટે ખૂબ મહત્વનો છે. અને બાકી આપણને વારસો ભણવાની પણ મજા આવે, કારણ કે સ્ટોરીઓ બહુ હોય અને એમાં પણ કેતન સર જ્યારે પીરસતા હોય ત્યારે એમાં સ્ટોરીઓ જે છે એનું ભારણ વધારે હોય ને યાદ આપણને જલ્દી રહી જાય, એટલા માટે સ્ટોરીઓ સરસ મજાની સર ગોતીને લાવે છે. હાર્દિક સાહેબની વાત કરીએ તો હાર્દિક સાહેબ જે છે એને આપણને ભૂગોળ વિષયનું જ્ઞાન આપેલું છે. ભૂગોળ આપણા માટે ખૂબ મહત્વનું છે, રાઈટ? કારણ કે ભૌગોલિક માહિતી જે છે પહેલામાં તો આપણી પાસે સ્ટોરીનો ઓપ્શન હોય છે, રાઈટ? કે ભાઈ આપણે જ્યારે સાંસ્કૃતિક વારસો ભણતા હોય, ઇતિહાસ ભણતા હોય, એમાં આપણે સ્ટોરી જોઈએ, પણ ભૌગોલિક વિષયો જે છે એમાં આપણે ઘણું બધું યાદ રાખવાનું હોય તો એમાં કંઈક શોર્ટકટ ટ્રીકો આપે, સરસ મજાની રીતે સમજાવે, એવી રીતે આપણને સરે પીરસેલું છે. આના ઉપરાંત જનરલ સાયન્સ, રાઈટ, અને વિજ્ઞાન અને ટેકનોલોજી, સાયન્સ એન્ડ ટેકનોલોજી એ વિષયો પણ સાહેબના એપ્લિકેશનમાં છે. ભાવિન સર દ્વારા જે છે મેથ્સ રિઝનિંગ લેવામાં આવેલું છે ખૂબ સરસ રીતે, બહુ બધી પ્રેક્ટિસ, કારણ કે મેથ્સ રિઝનિંગ એવો વિષય છે કે એમાં તમારે ગુજરાતી, એમાં તમારે પ્રેક્ટિસની સૌથી વધારે જરૂર હોય, રાઈટ? તો એ સૌથી વધારે પ્રેક્ટિસ જે છે સરે આમાં કરાવેલી છે અને ખૂબ સરસ રીતે. બાકી તો આપણને વધારે આઈડિયા છે જ કે ઘણા બધા વિડીયોઝ જે છે સરના યુટ્યુબમાં અવેલેબલ છે. મારા દ્વારા જે છે એ ગુજરાતી ગ્રામર, એટલે કે ગુજરાતી ગ્રામર એવો વિષય છે કે જેને આપણે આપણી ભાષા કહી શકીએ છીએ. આમ તો આપણી ભાષા છે ગુજરાતની, પણ આપણને એમાં ઘણી બધી વખત બહુ પ્રશ્ન થતો હોય. અત્યારની આપણી પરિસ્થિતિ એવી છે કે નરોવા કુંજરોવા જેવી છે, નથી અહીંયાના નથી અહીંયાના, વચ્ચે ઝોલા ખાઈએ છીએ, બરાબર? નથી ઇંગ્લિશ પૂરું આવડતું, નથી ગુજરાતીમાં ભેગું થતું. કોઈ એવા શબ્દ કોઈ બોલી દે કે મોં સૂંજણું, તો આપણે ચાર જણા એકબીજાને સામું જોવા માંડીએ કે આનો મતલબ શું થાય, બરાબર? તો જે વહેલી સવારનો સમય હોય કે જ્યારે તમારું હજી મોઢું દેખાવાનું ચાલુ થાય, એટલે કે હજી રાત પૂરી નથી થઈ, અંધારું પૂરું નથી ગયું અને અજવાળું જે છે એ થોડું ઘણું આવી ગયું છે, એને મોં સૂંજણુંનો સમય કહેવાય, રાઈટ? તો આવી રીતે જે છે ઘણા બધા ગુજરાતીના શબ્દો, ગુજરાતી ગ્રામરની માહિતી, ગુજરાતી સાહિત્યની માહિતી અને શબ્દ ભંડોળની માહિતી જે છે એ તમને મારા દ્વારા આમાં આપવામાં આવશે. અને આના ઉપરાંત ગુજરાતના જિલ્લાનું વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે, તો આપણે ગુજરાતના જિલ્લાની ઇન ડિટેલ માહિતી લઈશું કે તમામે તમામ જિલ્લાનો ઇતિહાસ આપણે જોઈશું, એનું ભૌગોલિક દ્રષ્ટિએ મહત્વ જોઈશું અને આના ઉપરાંત જે છે એ તમામે તમામ એક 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 તાલુકાઓની નોંધ લેશું અને એ જિલ્લાના વ્યક્તિ વિશેષ વિશે ચર્ચા કરશું. તો આવી રીતે સરસ મજાના જિલ્લાના લેક્ચરનું પણ રેકોર્ડિંગ ચાલુ છે. તો આટલા વિષયો જે છે આમાં તમને મળવા પાત્ર છે, ઓલમોસ્ટ બધા આવી જ ગયા છે, બરાબર? કે જે તમને રેવન્યુ તલાટી માટે મોસ્ટ આઈએમપી ઉપયોગી થઈ શકે એવા છે. સો જલ્દીથી જલ્દી આ ઓફરનો લાભ લ્યો, કારણ કે નવસો નવ્વાણું એટલે it's very small amount for our future, બરાબર? હા, કમાતા બહુ વાર લાગે, હું સમજુ છું, જ્યારે આપણે સ્ટુડન્ટના ફેઝમાં હોય ત્યારે, બટ આપણા ફ્યુચર માટે, એક અધિકારી બનવા માટે, ઓફિસર બનવા માટે, રાઈટ, આપણા માટે આ બહુ નાની રકમ કહેવાય, જેનો આપણે પૂરતો લાભ લેવો જોઈએ અને બીજાને પણ લાભ દેવો જોઈએ, કારણ કે આમાં તો આંગળી ચીંધાનું પણ પૂન હોય, બરાબર? તો તમે પણ આનો લાભ લો અને લોકો સુધી પણ આને પહોંચાડો એવી આશા સાથે શરૂઆત કરીએ. સાહેબ, આપણે વાત કરી એવી રીતે કે ગુજરાતના નામનો ઉદ્ભવ, રાઈટ, અને વિદેશી યાત્રીઓએ કરેલી નોંધ અને નામ આપણું કેવી રીતે આવ્યું એના વિશે થોડીક ચર્ચા કરવાની છે. એ ચર્ચા કરીએ એ પહેલા સૌથી પહેલા તો આપણે બેઝિકલી સમજીએ ગુજરાતનો નકશો.
તમને એવી ઈચ્છા હોય કે મારી સામે કલ્ચરનો પ્રશ્ન આવે, મારી સામે ઇતિહાસનો પ્રશ્ન આવે, મારી સામે જે છે એ જિલ્લાનો પ્રશ્ન આવે, મારી સામે કોઈ તાલુકાનો પ્રશ્ન આવે, મારી સામે કોઈ નદીઓનો પ્રશ્ન આવે, ડુંગરનો પ્રશ્ન આવે, બરાબર? વેધર it is કે આપણે એમ કહીએ કે જિયોગ્રાફી છે, કલ્ચર છે, હિસ્ટ્રી છે, ગુજરાતના સંદર્ભમાં વાત કરું છું, એનો પ્રશ્ન આવે અને હું ઓન the spot એનો જવાબ આપી શકું, મને એટલું સારી રીતે યાદ રહી જાય કે જેને આપણે એમ કહેવાય ને કે ઘોળીને પી જવું, રાઈટ? તો એ ઘોળીને પી જવાવાળી વસ્તુ જે છે એ આપણને તો જ યાદ રહે કે આપણને નકશો પ્રોપર યાદ હોય. તો સૌથી પહેલાં તો આપણે નકશા વિશે બેઝિક સમજૂતીઓ મેળવીએ. ઘણી બધી શોર્ટકટ ટ્રીકો જે છે એ આપણને યુટ્યુબમાં જોવા મળે, ફરતી હોય ને આપણે ઘણી બધી વખત જોયું હોય, એ ખૂબ સારી છે, રાઈટ? એમાં આપણે થોડું ઘણું એડ કરીએ, રાઈટ, અને સમજીએ કે ભાઈ તેત્રીસ જિલ્લાઓ જે છે એને મારે કેવી રીતે યાદ રાખવા અને યાદ રાખીએ, નકશો યાદ રાખીએ તો શું ફેર પડી હું તમને સમજાવું. જો મને નકશો યાદ હોય તો હું નકશા ઉપર જ દોરી શકું કે કચ્છ જિલ્લાની વિશેષતાઓ શું શું છે, કચ્છમાં કયા તાલુકા છે, મોરબીની શું વિશેષતા છે, મોરબીમાં કયા કયા તાલુકા છે. એ આપણા જિલ્લાના લેક્ચર જે એપ્લિકેશનમાં છે જોશો એટલે તમને ખબર પડશે કે જિલ્લાનું શું મહત્વ છે અને એમાંથી જે છે એ આપણે કેવી રીતે હંડ્રેડ પર્સન્ટ યાદ રાખી શકીએ. ઓકે, સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ સાહેબ. જ્યારે આપણે આપણો નકશો જોઈએ, જ્યારે આપણે આપણા નકશાની વાત કરીએ તો આપણે સાંભળ્યું જ હશે કે ઓલવેઝ એ ત્રણ ભાગમાં વહેંચાય છે. આપણા ગુજરાતને આપણે ત્રણ ભાગમાં વહેંચીએ છીએ. First is Saurashtra, second is first is Kutch, second is Saurashtra and third is તળ ગુજરાત. બરાબર? પહેલું જે છે કચ્છ છે, સૌરાષ્ટ્ર છે અને તળ ગુજરાત છે. હવે પાછા ત્રણ તળ ગુજરાતમાં પણ આપણે ત્રણ ભાગ પાડીએ છીએ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત. બરાબર? આવી રીતે આપણા ત્રણ ભાગ પડે છે. ઓકે, કચ્છ જે છે એ એક જિલ્લો છે આખે આખો. સૌરાષ્ટ્ર જે છે એ સૌરાષ્ટ્ર અત્યારે અગિયાર જિલ્લાઓમાં વહેંચાયેલું છે, રાઈટ? અને તળ ગુજરાતની વાત કરીએ તો તળ ગુજરાતમાં ઉત્તર ગુજરાત એટલે સાત, છ હતા, હમણાં આપણે નવો વાવ થરાદ એડ કર્યો, સાત થયા. મધ્ય ગુજરાત એટલે આઠ જિલ્લા અને દક્ષિણ ગુજરાત એટલે અગેન સાત જિલ્લા, એટલે સાત આઠ સાત એવું આપણે યાદ રાખી શકીએ, રાઈટ? અને કદાચ આપણે નવો જિલ્લો એડ નથી કરવો તો છ, રાઈટ? છ, આઠ અને સાત એવા પણ હજી પણ આંકડાઓ તમને અમુક અમુક પુસ્તકોમાં જોવા મળશે, રાઈટ? તો આવી રીતે આપણે તેત્રીસે તેત્રીસ જિલ્લા અને પ્લસ એક જે હમણાં આપણે નવો સરસ મજાનો નવો જિલ્લો બનાવ્યો બનાસકાંઠામાંથી વાવ થરાદ જિલ્લો, એના વિશેની થોડી માહિતી લઈએ. સૌથી પહેલા નકશાની સમજૂતી લઈએ. આપણે નકશાની સમજૂતી એવી રીતે લેશું કે આપણે પહેલા કચ્છ સમજશું, પછી સૌરાષ્ટ્રમાં જશું અને પછી તળ ગુજરાતમાં જશું. ત્રણ ત્રણ ગુજરાતમાં પણ આપણે ત્રણે ત્રણ ભાગ પાડી જ દઈશું એટલે તમને પ્રોપર નકશો યાદ રહે. જો નકશો યાદ રહેવો ખૂબ જરૂરી છે. કદાચ તમને એવું લાગે કે મેં જે ટ્રીક શીખી હતી એનાથી મને નકશો યાદ છે તો વેલ એન્ડ ગુડ, બટ તમને નથી યાદ તો તમે અહીંયાથી શીખી શકો છો. ઓકે, સૌથી પહેલા તો સાહેબ આપણે કચ્છ, પહેલો ભાગ જે છે એ આપણો કચ્છનો પડે, રાઈટ? અહીંયા આપણે કચ્છ જિલ્લો એવું લખી નાખશું. હવે આપણે સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ.
સાહેબ, સૌરાષ્ટ્રમાં આવે એટલે મેં તમને કીધું કે સૌરાષ્ટ્રમાં કેટલા જિલ્લાઓ છે, બોલતું રહેવાનું, વિડીયોમાં સાથે સાથે બોલતું રહેવાનું, કોક આપણને ગાંડા ગણે તો પણ બોલતું રહેવાનું, કારણ કે રિવિઝન is must. જેટલું તમે રિવિઝન કર્યું હશે એટલું જ તમને તમારો નકશો જે છે એ પ્રોપર યાદ રહેશે. અને ઇવન આપણો કોઈ પણ વિડીયો ચાલતા હોય એમાં આપણે રિવિઝન કરવું જરૂરી છે, રાઈટ? સૌથી પહેલા તો આપણે રિવિઝન કરીએ કે ભાઈ કચ્છ જે છે એ પોતે એક છે, રાઈટ? અહીંયા લખું છું, તમે પણ તમારી નોટ્સમાં લખતા જજો. બીજું આવે સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્ર જે છે અગિયાર જિલ્લાઓ છે, બરાબર? છ હતા સ્થાપના સમયે, આપણે એના વિશે પણ ચર્ચા કરશું કે છ માંથી આપણે અગિયાર જિલ્લાએ પહોંચ્યા છીએ. કયો જિલ્લો શેમાંથી છૂટો પડ્યો, કયો જિલ્લો શેમાંથી બન્યો, એની આપણે ચર્ચા કરશું. અને છેલ્લે આપણે વાત કરી તળ ગુજરાતની. તળ ગુજરાત અગેઇન આપણે ત્રણ ભાગમાં વહેંચ્યું, રાઈટ? ફર્સ્ટ is ઉત્તર ગુજરાત. ઉત્તર ગુજરાતમાં આપણે કીધું છ જિલ્લા, કારણ કે સાત, બરાબર, છ જિલ્લા હતા, એમાંથી આપણે સાતમો જિલ્લો વાવથરાદ નવો એડ કર્યો છે. સેકન્ડ મધ્ય ગુજરાત, તો મધ્ય ગુજરાતમાં આપણે આઠ જિલ્લાઓ લઈશું. અને છેલ્લે દક્ષિણ ગુજરાત, તો દક્ષિણ ગુજરાતમાં અગેન કેટલા જિલ્લાઓ છે? સાત જિલ્લાઓ છે. અહીંયા આપણે આપણો નકશો બેઝિક દોરી નાખ્યો છે, રાઈટ? હવે આપણે પહેલા કચ્છ લખ્યું. હવે સીધો જે આ છેલ્લો પોર્શન છે ને દક્ષિણ ગુજરાતનો છે, કારણ કે જો તળ ગુજરાતના જિલ્લાઓ તો આપણને યાદ હોય, બટ આપણને એ પણ યાદ હોવું જોઈએ કે ઉત્તર ગુજરાત કયું, દક્ષિણ ગુજરાત કયું અને મધ્ય ગુજરાત કયું, રાઈટ? તો સૌથી પહેલા તો આપણે દક્ષિણ ગુજરાત વિશે ચર્ચા કરીએ. દક્ષિણ ગુજરાતમાં કેટલા જિલ્લાઓ? તો કે સાત જિલ્લાઓ. ઓકે, સાત જિલ્લાઓ દોરીએ, બરાબર? સરસ મજાના આપણે બોક્સ જે છે એ પાડશું. થોડી લાઈનને આપણે આગળ લેતા જશું એટલે આપણને સરહદો પણ અહીંયાથી ક્લિયર થઈ જાય, રાઈટ? ઉપર આપણે ત્રણ ભાગ પાડ્યા છે અને ત્રણ ભાગ પાડ્યા છે અને થોડીક લાઈનને આપણે ફોરવર્ડ કરશું એટલે આપણને ખબર પડે કે કયા જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શે છે. હવે એમાં લખશું દક્ષિણ ગુજરાતમાં સાત જિલ્લાઓ છે: ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ. સાત જિલ્લાઓનું બનેલું દક્ષિણ ગુજરાત. ત્રણ તળ ગુજરાતના અગેઇન ત્રણ ભાગ છે, યાદ રાખજો. દક્ષિણ ગુજરાતમાં આપણે છેલ્લું બોક્સ બનાવવાનું છે. પહેલા સૌરાષ્ટ્રનું બોક્સ આવી રીતે બનાવી નાખો, એક કચ્છ બનાવો, કચ્છની સાથે આની લાઈન જોઈન્ટ કરો અને અહીંયાથી એક બોક્સ બનાવીને એને લઈ જાઓ કોની પાસે? તો કે અહીંયા દક્ષિણ ગુજરાત પાસે. એટલે દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓને આપણે ક્લિયર કરી દીધા, રાઈટ? હવે આપણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ દોર લઈએ એટલે પછી વચ્ચે વધે મધ્ય ગુજરાત વધે અને છેલ્લે વધે આપણું સૌરાષ્ટ્ર વધે. ઓકે, તો હવે આપણે થોડા આગળ જઈએ.
આપણે વાત કરી કે ઉત્તર ગુજરાત જે છે એમાં સાત જિલ્લાઓ છે, બરાબર? અત્યાર સુધી છ જિલ્લાઓ હતા. છ જિલ્લાઓના ભાગ પાડીએ અને પછી એમાં આપણે સાતમો એડ કરીએ એટલે આપણને યાદ રહે ભાઈ. અહીંયા આપણે ત્રણ ભાગ પાડશું, છ જિલ્લા ઉપરના અને બીજા ત્રણ જિલ્લા જે છે, ત્રણ જિલ્લા ઉપરના અને ત્રણ જિલ્લા નીચેના. ઓકે, અહીંયા કયા કયા જિલ્લા આવે છે? તો કે ભાઈ બનાસકાંઠા છે, અહીંયા સાબરકાંઠા છે અને અહીંયા અરવલ્લી છે. ઓકે, ઉપરના ત્રણ જિલ્લા બની ગયા. આપણે શું કીધું હતું? સાત જિલ્લા છે, તો હજી એક નીચે લાઈન ડ્રો કરી દો એટલે નકશો આપણને આપણો પ્રોપર યાદ રહી જાય. પણ એ લાઈન જે છે એ થોડીક અરવલ્લીથી આગળ જોઈન્ટ કરજો, રાઈટ? અગેન આપણે અહીંયા કેટલા ભાગ પાડશું? તો કે ત્રણ ભાગ પાડશું. થોડાક આગળ આગળ મૂકી દઈશું વચ્ચે, બરાબર? બે લાઈનની વચ્ચે, એટલે થોડો આપણને પ્રશ્ન ઓછો થાય, જગ્યા ઓછી વધે, રાઈટ? અને આપણને એક્ઝેક્ટ બોર્ડર ક્લિયર થઈ જાય. અહીંયા સાહેબ આવશે આપણું પાટણ, અહીંયા આપણું આવશે મહેસાણા અને અહીંયા આપણું આવશે ગાંધીનગર, જે ગુજરાતનું હાલનું પાટનગર છે, રાઈટ? તો આવી રીતે છ જિલ્લાઓ જે છે એ ઉત્તર ગુજરાતમાં છે, સાત જિલ્લાઓ જે છે એ દક્ષિણ ગુજરાતમાં છે. બીજા નંબરની વસ્તુ, બનાસકાંઠામાંથી વર્ષ બે હજાર પચીસ નવ વર્ષ જે છે ત્યારે આપણા મુખ્યમંત્રી સાહેબ જે છે, બરાબર, હમણાં જ આપણા former prime minister, former C M sorry, બરાબર, આપણા ફોર્મર સીએમ જે છે વિજયભાઈ રૂપાણી, એમનું પ્લેન ક્રેશમાં દુઃખદ અવસાન થયું એવું આપણે કહી શકીએ. તો એના માટે આપણે બધા લોકો દુઃખની લાગણી અનુભવીએ છીએ અને આખું ગુજરાત જે છે, રાઈટ, એને ઘણી બધી પોતાની દુઃખભીની લાગણીઓ વ્યક્ત કરેલી છે. અને એમાં પણ અમે રાજકોટના છીએ તો રાજકોટનું રત્ન હતું ભાઈ, તો અનફોર્ચ્યુનેટલી એને આપણે પ્લેન દુર્ઘટનામાં ખોઈ દીધા છે. ભગવાન એમની આત્માને શાંતિ આપે ને એની સાથે દિવંગત ઘણા બધા આત્માઓ હતા એને પણ ભગવાન જે છે શાંતિ આપે ને ખાસ એમના પરિવારજનો જે છે એ પરિવારજનોને હિંમત આપે. તો અત્યારે આપણે વાત કરી રહ્યા હતા આપણા હાલના સીએમ ભૂપેન્દ્રભાઈ, બરાબર? તો ભૂપેન્દ્રભાઈ જે છે એમને એક જિલ્લો બનાવ્યો. આ વર્ષે નવા વર્ષની શરૂઆતમાં જાહેરાત કરી કે ભાઈ બનાસકાંઠાના આપણે બે કટકા કરશું અને બનાસકાંઠાનો આ બાજુનો કટકો છે, કચ્છ બાજુનો કટકો છે, ત્યાં આપણે બનાવી દઈશું વાવ અને એનું મુખ્ય મથક બનાવશું થરાદ, બરાબર? એટલે કે વર્ષ બે હજાર પચીસની આપણને ભેટ આપેલી છે કે એક નવો જિલ્લો, નવા જિલ્લાની રચના થવાની છે. બનાસકાંઠા જે છે એ બનાસકાંઠામાં પહેલા સૌથી વધારે તાલુકાઓ હતા ચૌદ, રાઈટ? હવે એ તાલુકાઓ જે છે એના બે ફાટા પડી ગયા છે. તો એ બે ફાટામાંથી આપણે કયા બે જિલ્લાઓ બનાવ્યા? તો કે બનાસકાંઠાના બે ફાટા પડી ગયા. કચ્છ બાજુનો જે ભાગ છે એને આપણે બનાવ્યો વાવ થરાદ અને પેલી બાજુ તો બનાસકાંઠાનું બનાસકાંઠા જ રહ્યું, રાઈટ? તો આ વાવ થરાદ જે છે એ વર્ષ બે હજાર પચીસમાં જાહેરાત કરાયેલો નવો જિલ્લો છે, રાઈટ? તો અહીંયા આપણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતનું કામ પતાવી લીધું છે. હવે સાહેબ આપણે મધ્ય ગુજરાતના આઠ જિલ્લાઓને સેટ કરવાના છે. કેવી રીતે કરશું જોઈએ. સાહેબ સૌથી પહેલા તો આપણે જે છે એક કામ કરીએ કે સૌરાષ્ટ્ર અને આપણું તળ ગુજરાત જે છે એને થોડું છૂટું પાડીએ. એટલે આ બોક્સ જે છે ત્યાંથી આપણે મહેસાણા સુધી એક લાઈન દોરીએ. એટલે અહીંયાથી આપણું સૌરાષ્ટ્ર અને તળ ગુજરાત જે છે એને આપણે છૂટું કર્યું, એટલે કે હવે આપણે મધ્ય ગુજરાતના આઠ જિલ્લાઓને એમાં ડ્રો કરશું. આ લાઈન જે છે એ અગેઇન અહીંયા સુધી લઈ આવો અને અહીંયા સુધી લઈ આવીને જેમ અહીંયા આપણે ત્રણ ભાગ પાડ્યા હતા એમ ફરીથી અહીંયા આપણે ત્રણ ભાગ દોરશું. અગેન અહીંયા જે છે એ આપણે ત્રણ જિલ્લાઓ દોર્યા હતા, તો અહીંયા પણ આપણે અગેન જે છે એ બે ભાગલા પાડશું. બે ભાગલામાં અગેન કીધું તો એવી રીતે કે અહીંયા વચ્ચે, રાઈટ? અને હજી એક નાનકડો જિલ્લો જે છે અહીંયાથી આપણે છૂટો પાડવાનો બાકી છે. તો આ જે વચ્ચે વચ્ચેનું બોક્સ છે એ વચ્ચેના બોક્સમાં જ એક જિલ્લો આપણે બનાવી નાખશું, રાઈટ? તો આવી રીતે આપણા મધ્ય ગુજરાતના જિલ્લાઓ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. શું કર્યું તો કે સિમ્પલ આ બોક્સ જે છે એને આપણે મહેસાણા સાથે જોડ્યું, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને અલગ કર્યું, જેથી કરીને આપણે આઠ જિલ્લાનું જે સેટિંગ કરવાનું છે થઈ જાય. ઉપર જેવી રીતે ત્રણ જિલ્લા કર્યા હતા એ જ લાઈનને આપણે છેલ્લે સુધી ખેંચી લીધી ને ત્રણ બીજાને ભાગ પાડેલા છે. હમણાં આપણે એમાં જિલ્લાઓ દોરીએ. ઓકે, બીજા નંબરની વસ્તુ અહીંયા જે આપણે ત્રણ જિલ્લા દોર્યા હતા એ લાઈનને આપણે ખેંચી પણ થોડીક આગળ સુધી, એટલે કે એને નર્મદાની સરહદને આપણે સ્પર્શ કરવા દીધી નથી અને ત્યાં આપણે બે ભાગ પાડ્યા, રાઈટ? વચ્ચે ભાગ પાડ્યો એના આગળના જિલ્લાને. અને આ જે બોક્સ હતું, જે આટલી જગ્યા છે જેને આપણે ખંભાતનો અખાત કહીએ છીએ, એ ખંભાતના અખાતમાં જ આપણે એક બોક્સ દોરી નાખ્યું એટલે આપણને ત્યાં પણ એક જિલ્લો મળી જાય. હવે આપણે અહીંયા જિલ્લાઓ લખીએ કે કયા જિલ્લાઓ છે. તો સૌથી પહેલા તો સાહેબ અહીંયા મુખ્યત્વે જિલ્લો અમદાવાદ, બરાબર? મુખ્યત્વે જિલ્લો કયો? અમદાવાદ. ઓકે, અહીંયા એક જિલ્લો આવશે ખેડા. જો હું બોલું છું ખેડા, પંચમહાલ અને દાહોદ, બરાબર? ત્રણ જિલ્લાના ભાગલા આપણે યાદ રાખ્યા, ખેડા, પંચમહાલ, દાહોદ. ઓકે, અહીંયા તો આણંદ, વડોદરા અને છોટા ઉદેપુર. અને અહીંયા જે એક ભાગ બાકી હતો મહી નદી, એટલે એના નામ પરથી પડેલો જિલ્લો એટલે મહીસાગર, રાઈટ? તો અહીંયા તળ ગુજરાતનો પોર્શન આપણો પૂરો થાય. તળ ગુજરાતમાં આપણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત જોયું, સાત, આઠ અને સાત જોયા, બરાબર? સાત જિલ્લા એટલે કયા કયા? તો પહેલા આપણે છ બોક્સ કર્યા, છ બોક્સમાં સાતમો એક નવો જિલ્લો આપણે એડ કર્યો છે વાવથરાદ બે હજાર પચીસ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી. નીચે પાછા ત્રણ જિલ્લાઓ કર્યા જેના આપણે વચ્ચે વચ્ચેથી એટલે કે ઉપરના જિલ્લાથી વચ્ચે વચ્ચેથી ભાગલા પાડ્યા, પાટણ, મહેસાણા, ગાંધીનગર. અને જે છેલ્લું બોક્સ હતું દક્ષિણ ગુજરાતનું એને આપણે સૌરાષ્ટ્રની સાથે એક બોક્સ બનાવી અને સરસ મજાનું બોક્સ બનાવીને સાત જિલ્લા કર્યા અને જ્યારે વચ્ચે લાઈન કરવાની હતી એને થોડી થોડી આગળની બાજુ લઈ ગયા ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડ. It's done. ચલો હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં આઠ જિલ્લાઓ હતા. આઠ જિલ્લાને આપણે કેવી રીતે દોર્યા? તો કે સૌથી પહેલા તો જે આ બોક્સ હતું, આ કોર્નર હતું, રાઈટ, એ કોર્નરે આપણે જે છે એ મહેસાણા સુધી લાઈન લંબાવી દીધી, એટલે હવે મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્રને આપણે અલગ કર્યું, એટલે એક જિલ્લો તો અહીંયા જ બનતો હશે. બીજું, આ જે વચ્ચેનો બોક્સ જગ્યા છે, આખે આખા ખંભાતના અખાતની જગ્યા છે, એને આપણે ઉપર સુધી લઈ ગયા અને એને ઉપર સુધી લઈ ગયા એટલે કે એને ખેડા એ આપણે બંને સરહદો સ્પર્શ કરાવી, રાઈટ. ઓકે, અહીંયા જે છે એ આપણે બીજા બે જિલ્લાઓ દોર્યા, એ આપણે ચર્ચા કરીને અહીંયા આપણે ત્રણ જિલ્લાઓ જોયા. અહીંયા વડોદરા જે છે ઓટોમેટિક બની ગયું ને આવી રીતે અહીંયા આઠ જિલ્લા બન્યા. પહેલા આપણે લખ્યું અમદાવાદ, પછી ત્રણ ત્રણ જોટિયા બે જિલ્લાના ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, બરાબર. ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને અમદાવાદ અને મહીસાગર જે છે એ આપણે અલગથી લખ્યું. તો આવી રીતે જે છે એ આઠ જિલ્લાઓ આપણે બનાવ્યા. યાદ આપણે આ બે રાખવાનું છે, અમદાવાદને મહીસાગરને આપણે એકલા અટુલા લીધા, આને આપણે ત્રણ ત્રણ જોડીઓ કરી કે ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, રાઈટ. ઉપરના છ જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને એમાંથી બન્યો નવો વાવ થરાદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડ, રાઈટ. અને કચ્છ તો જે છે એ એકલો છે જ. અને અગેઇન જે છે આપણે થોડાક આના ભાગલા પણ પાડી લઈએ એટલે આપણે જ્યારે નામ જોવા હોય ત્યારે આપણને થોડી સહેલાઈ પડે કે આ જે છે સાહેબ એ આપણું ઉત્તર ગુજરાત છે અને આ જે છે એ આપણું મધ્ય ગુજરાત છે, રાઈટ. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને છેલ્લે દક્ષિણ ગુજરાત ઓટોમેટિક અલગ થઈ ગયું, રાઈટ. હવે આપણે થોડા બાજુ આવીએ, સૌરાષ્ટ્ર જોઈએ. સૌરાષ્ટ્રમાં ટોટલ જે છે એ છ જિલ્લાઓ હતા, અત્યારે અગિયાર જિલ્લાઓ છે. ઓકે, અગિયાર જિલ્લાઓમાં વચ્ચોવચ્ચ ઓલવેઝ એક જ જિલ્લો આવે જેને સૌરાષ્ટ્રની આન બાન અને શાન કહેવાય છે, બરાબર, રંગીલું રાજકોટ. આના સિવાય જે છે એ આપણે ત્રણ કોર્નરે ત્રણ ત્રણ ખાંચાઓ પાડશું, જેથી કરીને રાજકોટ જે છે એને સૌથી વધુ જિલ્લાની સરહદ સ્પર્શે છે. ટોટલ અગિયાર જિલ્લાઓ છે, રાજકોટને સાતની સરહદ સ્પર્શે છે, બરાબર. તો આઠમો એ પોતે, નવ, દસ અને અગિયાર, તો ત્રણ જિલ્લાઓ એવા હશે કે જેને રાજકોટ જિલ્લાને એની સરહદ સ્પર્શતી નહીં હોય. તો બટ ઓબ્વિયસ છે કે આપણે ત્રણ જિલ્લાને પહેલા અલગ પાડી લઈએ કે રાજકોટને એની સરહદ સ્પર્શતી નથી સૌરાષ્ટ્રમાંથી. ઓકે, તો પહેલો ભાગ અહીંયા, બીજો ભાગ અહીંયા, ત્રીજો ભાગ અહીંયા. હવે આ કયા કયા જિલ્લા છે? તો કે આ ભાઈ આપણા કૃષ્ણ ભગવાનની દેવભૂમિ દ્વારકા, બીજું તો કે મહાદેવ ગીર સોમનાથ, ભાવસિંહની નગરી, કૃષ્ણકુમાર સિંહજીની નગરી એવું ભાવનગર, બરાબર? એટલે કે ટોટલ અગિયાર જિલ્લાઓ છે. આઠમો સાત જિલ્લાઓની એને સરહદ સ્પર્શે છે, આઠમું પોતે અને નવ, દસ ને અગિયાર, રાઈટ? તો હવે આપણે કેટલા જિલ્લાઓ ગોતવાના રહ્યા? તો કે સાત જિલ્લાનો હવે આમાં સેટ કરવાનું રહ્યું, કારણ કે ચાર ચાર ઓલરેડી આવી ગયા. ઓકે, તો હવે આપણે સાત ભાગ પાડીએ. આ ત્રણને સરહદ સ્પર્શતી નથી, રાઈટ? અહીંયા બોક્સ જે છે ત્યાં આપણે બે ભાગ પાડી દઈએ. અહીંયા ભાગ પાડવાની જરૂર નથી, આ બોક્સ જે છે એ સિંગલ રહેશે, એક જ જિલ્લો આવશે. અહીંયા આપણે બે ભાગ પાડ્યા. ઓકે, અહીંયા આપણે ભાગ પહેલો પાડ્યો, જેને આપણે કચ્છને અડવા નહીં દઈએ. બીજો ભાગ પાડશું, એને આપણે કચ્છને સ્પર્શવા દેશું, બરાબર? અને ત્રીજો ભાગ છે છે એ આપણે આવી રીતે પાડશું. એટલે અહીંયા આપણા જિલ્લાઓ જે છે રેડી થઈ ગયા, બરાબર? હવે બધે બધા જિલ્લાઓ જે છે આપણે ભરીએ. સૌથી પહેલા તો આપણે અહીંયા ભાગ નથી પાડ્યો, આખે આખો જિલ્લો છે અમરેલી. અહીંયા આપણે બે ભાગ પાડ્યા, પોરબંદર અને અહીંયા આપણું જુનાગઢ. દેવભૂમિ દ્વારકા જે છે એની બાજુમાં જામનગર, જામનગરની બાજુમાં જે છે મોરબી, કારણ કે જ્યારે જે છે એ આપણે કચ્છ જઈએ તો કચ્છ જવું હોય તો મોરબી પૂરું થાય અને કચ્છમાં એન્ટ્રી મારીએ એટલે સુરજબારી, બરાબર? સૌરાષ્ટ્ર અને કચ્છને જોડતો એકમાત્ર પુલ, એકમાત્ર બંધ આપણે કહી શકીએ સુરજબારી, રાઈટ? તો એટલે મોરબીને એ જિલ્લાની સરહદ સ્પર્શતી હોય. ઓકે, એની બાજુમાં એટલે સુરેન્દ્રનગર, રાઈટ? જેવી રીતે આપણું નાનું રણ અને મોટું રણ છે, એમાં નાનું રણ જે છે મીઠાના ઉત્પાદન માટે જાણીતું છે, મીઠું વધારે મળે છે, એમ સુરેન્દ્રનગરમાં પણ મીઠું, કારણ કે નાના રણનો થોડોક ભાગ આપણને જોવા મળે છે. પાટડી દસાડા આપણે નામ સાંભળ્યું હશે, ખારાઘોડા, જે આપણે જિલ્લાના સેશનમાં આગળ ચર્ચા કરશું અને આપણા પેઇડ યુઝર જે છે તો એનો લાભ પ્રોપર ડિટેલમાં લઈ શકશે. ઓકે, અને અહીંયા જે છે એ બોટાદ, બરાબર? તો આવી રીતે આપણા તેત્રીસે તેત્રીસ જિલ્લા સરસ મજાના પડી ગયા. ત્રણ ભાગ આપણે પાડ્યા હતા, કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાત. કચ્છ પોતે એકલું, સૌરાષ્ટ્રમાં આપણે અગિયાર ભાગ પાડ્યા. એમાં આપણે જોયું કે વચ્ચોવચ્ચ આપણે રાજકોટને મૂક્યું, ત્રણ કોર્નર આપણે પાડ્યા, કારણ કે રાજકોટને સાત જિલ્લાની સરહદ સ્પર્શે છે. અખેસુરા સૂત્ર જે છે એ આપણે સાંભળ્યું હશે, રાઈટ? તો સાત જિલ્લાની સરહદ સ્પર્શે છે, ત્રણની નથી સ્પર્શી. તો પહેલાં એ ત્રણને ફાઇન્ડ આઉટ કરી લીધા કે ઓકે એ ત્રણ કોણ છે અને આઠમો જે છે એ પોતે, રાઈટ? તો બીજા સાત જિલ્લા જે છે એના વિશે આપણે ચર્ચા કરી. ઓકે, ત્યાર પછી જે છે તળ ગુજરાતમાં આવ્યા. તળ ગુજરાતમાં આવી ગયા, તળ ગુજરાતના પાછા ત્રણ ભાગ પડ્યા, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત. ઉત્તર ગુજરાત એટલે સાત, મધ્ય ગુજરાત એટલે આઠ, દક્ષિણ ગુજરાત એટલે સાત.
સાત જિલ્લાના આપણે ભાગલા પાડ્યા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, બરાબર? ત્રણ જ લખવાના, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર. અહીંયા ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ. મધ્ય ગુજરાતમાં આવીએ તો મધ્ય ગુજરાતમાં આ જે આપણે છૂટો ભાગલો પાડ્યો એ અમદાવાદ, બરાબર? ત્યાર પછી ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, છેલ્લો હોય તો મહીસાગર, રાઈટ? તો આવી રીતે જે છે એ આપણે તેત્રીસે તેત્રીસ જિલ્લાની સમજૂતી લીધી. હવે આપણે આને કહીએ છીએ ગુજરાત, તો આ ગુજરાત નામ કેવી રીતે આવ્યું, કયા કયા વિદેશ યાત્રીઓએ શું નામ આપ્યું, એના વિશે આપણે ચર્ચા કરવાની થાય. તો એ આપણે નેક્સ્ટ સેશનમાં ચર્ચા કરશું કે ભાઈ આપણું ગુજરાત જે છે એ ગુજરાતના નામનો ઉદ્ભવ કેવી રીતે થયો, કયા રાજાના સમયમાં થયો અને આ રાજા જે છે એની કઈ નોંધ, કઈ પુસ્તક આપણને મળી કે જેમાં આપણને ગુજરાતના નામનો ઉલ્લેખ જોવા મળ્યો, વિદેશ પ્રવાસીઓ આવ્યા, વિદેશ યાત્રીઓ આવ્યા, એને આપણા ગુજરાતને કયા નામે અને કયા પ્રદેશને કયા નામે ઓળખાયું, એના વિશે આપણે ચર્ચા કરશું. આપણા માટે અતિ મહત્વનો લેક્ચર છે આ, એટલે આપણે પોતે પણ જોવો અને બીજા લોકોને પણ શેર કરવો. ફરીથી મળીએ છીએ, રાઈટ? અને જે લોકોને પણ હજી એપ્લિકેશન લેવાની બાકી હોય, ખાસમ ખાસ આજે જ જે છે એ એપ્લિકેશનનું એક્સેસ લઈ લેજો, રાઈટ? માત્ર ને માત્ર નવસો નવ્વાણું રૂપિયાનો આખો તલાટીનો સિલેબસ જે છે એ તમને મળી જશે, રાઈટ? તો રાહ કોઈની નહીં જોતા અને તમારા મિત્રોને પણ આનો લાભ આપજો અને એને પણ આની સાથે જોડશો, આપણને ખૂબ મજા આવશે, રાઈટ? વિડીયોઝ જોઈને, કારણ કે ખૂબ સરસ, ખૂબ ડિટેલ સાથે વિડીયો આપણને આપેલા છે અને જે આપણી પરીક્ષામાં પાસ થવા માટે, એક્ઝામ ક્રેક કરવા માટે મદદરૂપ થશે. તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you so much. જય હિન્દ, જય ભારત. Take care all of you. Bye.